નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે પાકિસ્તાનમાં મતદાન પહેલાં બોમ્બ બ્લાસ્ટ, 28ના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનમાં ચૂંટણીના એક દિવસ પહેલાં બલુચિસ્તાનમાં બે બ્લાસ્ટ થયા હતા. જી હા મિત્રો, જણાવી દઈએ કે પહેલો વિસ્ફોટ પીસીના શહેરમાં થયો હતો, જેમાં 15 લોકોના મોત અને 30 લોકો ઘાયલ થયા હતા. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે વિસ્ફોટ અપક્ષ ઉમેદવારના અસફંદયાર ખાન કાકણની ઓફિસની બહાર થયો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે બીજો બ્લાસ્ટ કિલ્લા સેફુદમાં જીપીએફ પાર્ટી ઓફિસની બહાર થયો હતો. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ હુમલામાં 13 લોકોના મોત થયા હતા, ત્યારે મિત્રો જ્યારે 10 લોકો ઘાયલ થયા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.